નિમિત્તે જીવરામ મહારાજ માંડવાવાળા આપણને એ વિશે સંબોધન કરશે.
જય ભારત, જય ભીમ. આજના પ્રસંગ નિમિત્તે સર્વ સમાજની વચ્ચે જે આજે એક નવ દંપતીનું જોડાણ થઈ રહ્યું છે, જેને આપણી સાદી ભાષામાં એક લગ્ન કહીએ. લગ્ન એટલે એક બે હૃદય વચ્ચેનું જે એક મિલન છે એ મળી અને આજથી એમનો એક સંસાર જીવન શરૂ થાય એવી એક ગ્રંથિથી જોડાય અને સમાજના દરેક અગ્રણીઓની વચ્ચેથી આજે એક નવું બંધન બંધાય છે કે જેથી કરી અને તેઓ આજ પછી હવે પછીથી પતિ પત્ની નો જે સંબંધ છે એ જાળવી રાખી અને આપણો જે ગૃહસ્થાશ્રમ ધર્મ છે એને કાયમના માટે એવો દીપાવે કે જેથી કરીને સમાજની અંદર એવી સારી એવી એક છાપ પડે કે જેથી કરી અને સમાજની અંદર એક નવી ક્રાંતિ, નવી રોશની શરૂ થાય. તો એના માટે થઈ અને જે આપણી અંદર એક માન્યતાઓ આવી છે કે ભાઈ દીકરી દીકરાના લગ્ન થાય એટલે પંડિતોને બોલાવવા, બ્રાહ્મણોને બોલાવવા, આ વિધિ કરવી, પેલી વિધિ કરવી, પણ એનાથી આપણું જે દાંપત્ય જીવન છે એ સુલભ બનતું નથી. તો આ સુલભ બનાવવા માટે થઈ અને પ્રથમ તો આપણી એક ચાર ફરજો આવે છે. કેવી ચાર ફરજો છે કે બે ફરજ જે છે તે પુરુષ નિભાવે અને બે ફરજ છે એ કન્યા તરફથી નિભાવવામાં આવે છે. અને આ જો ચારે ચાર ફરજો નિભાવે તો એનું દાંપત્ય જીવન કાયમ સુખી રહે છે. તો કઈ ચાર ફરજ છે? પેલી બે ફરજ પુરુષોની કહીએ કે એને પોતાનો પરિવાર અને થનાર પત્ની એમનું રક્ષણ કરવું અને એનું ભરણ પોષણ કરવું, આ પુરુષની ફરજ આવે છે. જોકે આજના આધુનિક યુગમાં એવું નથી, પત્નીએ એની સાથે રહી ખંભે ખંભો મેળવી અને સાથે રહી અને જરૂરિયાતમંદ કાર્ય કરવા એ તો ફરજ આવે છે. પણ સાચી ફરજ પુરુષની છે કે જે ફરજમાં એનું રક્ષણ અને એનું પોષણ કરવું. ત્યારે થનાર પત્ની જે બેન છે, દીકરી, એમને એમના પરિવારમાં સાથે રહી અને પરિવારની જે આપણી મર્યાદા છે તે જળવાઈ રહે, આપણું જે સંસાર જે રહ્યો, આપણું જે પરિવાર જે રહ્યો એની અંદર સુઘડતા કેમ આવે એ એની ફરજમાં આવે છે. એટલે આ ચારે ચાર ફરજ જે નિભાવે છે એનું દાંપત્ય જીવન સુખી રહે છે. તો આજથી હવે પછી શાહપુર નિવાસી હંસાબેન તથા અરવિંદભાઈ મકવાણા જેમના સુપુત્ર
જયદીપ.
જયદીપભાઈ અને નરેશભાઈ તથા સોનલબેન એમના સુપુત્રી શિવાની, જેમનું આજે સમાજની વચ્ચે એક જાહેરમાં એક આજની એક લગ્ન જીવનની ગ્રંથિથી જોડાય છે અને સમાજના અગ્રણીઓ એક ત્યાં જ બેસી અને મનોમન એવા આશીર્વાદ અર્પે કે જેથી પછી એમનું જીવન કાયમ સુલભ બને. હવે એમને એમના માટે એક બીજી આપણે એક વાત કરવાની છે કે જેઓ બંને હું બોલું એ પ્રમાણે થોડુંક બોલવાનું બોલવાનું છે તમારે કે અમો બંને પતિ પત્ની, બોલો,
હા, બોલવાનું.
અમે બંને પતિ પત્ની
સમાનતામાં માનીશું
સમાન તમામ માનીશું
અને પારિવારિક સ્નેહ જે રહ્યો તે અમે વફાદાર તરીકે નિભાવીશું.
અને સ્નેહ જે રહ્યો તે અમે વફાદાર બની નિભાવશું
પારિવારિક સ્નેહ તે અમે વફાદાર બની નિભાવીશું અને પ્રાણી માત્ર ઉપર દયા અને પ્રેમ રાખીશું
અને પ્રાણી માત્ર પર દયા અને પ્રેમ રાખીશું
અને સંવિધાનનું અમે કાયમના માટે રક્ષણ અને પાલન કરીશું.
અને સંવિધાનનું અમે કાયમના માટે રક્ષણ અને પાલન કરીશું.
બોલો બાબા ભીમની.
જય.